દોસ્તો, આ કાળઝાળ ગરમી છે અને આ બધી જગ્યાએ તમે જો, આખા મેદાનમાં સાહેબે દાણા નાખ્યા છે. સાહેબ, હું શું નાખ્યું?
અહીંયા આપણે બોટલો બાંધી, ઘૂઘરિયારી મેલડી, બરાબર?
બરાબર.
અહીંયા બોટલો બાંધી અને પછી અહીં નીચે મોર આવે, બહુ આવે છે, એટલે ચોખા નાખ્યા, મગફળી નાખી, ડાળિયા નાખ્યા, અને ઘઉં નાખ્યો, બાજરો, આ બધું નીચે નાખ્યું. અને આ બધા પક્ષીઓ સાંજે હમણાં જમશે, લગભગ 4:30-5 વાગે આવી જશે.
હા હા
આપણે નીકળશું ને ત્યાં આવશે. પછી અહીં ગ્રાઉન્ડ લેવલ ઉપર બધા મોર ને બધા જમશે.
અને ઓલી કૂતરીનું શું કહેતા હતા સાહેબ તમે?
કૂતરી રહીને હું હરણ ન મારું ને તોય આવી જાય, એને બાઈસ આવી જાય કે જમવાનું આવી ગયું, એટલે હું એના માટે સ્પેશિયલ જમવાનું લાવું છું.
વહી ગઈ એને ગાડી આવે એટલે ખબર આવી આવે.
ગાડી આવે એટલે ખબર પડી જાય, વાહે ગાડીમાં ચડીને ખાતી હોય, તમે જુઓ ને એમ થાય કે મારી જ ગાડી છે. આવો એને ભાવ પ્રેમ છે. આ તો બધું પરમાત્માની કૃપાથી થઈ રહ્યું છે, આપણાથી આ ન થાય. આ પરમાત્માનો અંશ છે, એટલે આ બધું ચાલી રહ્યું છે ભગવાન.
દોસ્તો, આ જગ્યાએ એવો પક્ષીઓનો કલસોર, અનેક પ્રજાતિના પક્ષીઓ આ જગ્યાએ જોવા મળે, ઉડાઉડ કરતા જોવા મળે. આ આખા મેદાનમાં સાહેબે અનાજ જે છે ને એ વેરી દીધું છે, એટલું ચણ નાખ્યું છે અને હાન થતા બધું ખાલી. એટલે આ એક અનન્ય નાતો છે સેવા સાથેનો સાહેબનો.